નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. આવતા મંગળવારની વાત કરીએ તો અનંત ચતુર્દશી છે, એટલે આપણે સૌ અશ્રુભીની આંખે બાપાને વિદાય આપવાના છીએ. પણ આ દરમિયાન વિઘ્નહર્તાને જ્યારે આપણે વિસર્જન કરીએ ત્યારે વરસાદનું વિઘ્ન આપણને નડવાનું છે કે નથી નડવાનું એ વિષય ઉપર વાતચીત કરવી છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. જો આપણે વાત કરીએ તો હવામાન વિભાગે જે મુજબ જણાવ્યું છે એ મુજબ આવતા 7 દિવસોમાં વરસાદની કોઈ મોટી આગાહી નથી, એટલે મોટાભાગના વિસ્તારોમાં ગુજરાતમાં વરસાદ નહીં પડે. અને જો કદાચ ને પડે તો પછી વરસાદ જે રીતના જુલાઈમાં કે જૂનમાં કે એવી રીતના પડ્યો હતો એટલો બધો વરસાદ નહીં પડે, પડે તો માત્ર છાંટા પડી શકે છે એવી રીતના સંભાવના છે. આજે, કાલે, પરમ દિવસેથી લઈ અને 7 દિવસ સુધી વરસાદમાં કોઈ મોટો બદલાવ આવે એવી રીતના શક્યતા નથી. એના સિવાય વાત કરીએ ગઈકાલની, તો ગઈકાલે પણ 54 જેટલા તાલુકામાં વરસાદ જોવા મળ્યો હતો, પણ એ વરસાદ પણ બહુ વધારે વરસ્યો એવો નહોતો, બહુ સામાન્ય વરસાદ છે ગુજરાતમાં વરસ્યો હતો. પણ હવે આવતા દિવસોમાં ક્યાં ક્યાં વરસાદ વરસી શકે છે તો ગુજરાતમાં આપણે જોઈએ કચ્છ અને સૌરાષ્ટ્ર બંને એવા વિસ્તારો છે કે જ્યાં વરસાદ કદાચ ને વરસી શકે છે, અને જો વરસે તો પછી મધ્યમ વરસાદ વરસી શકે છે, બહુ વધારે વરસાદ વરસે એવી રીતના શક્યતાઓ નથી. જે રીતના હવામાન વિભાગના નિષ્ણાંતો છે એ આગાહીઓ કરી રહ્યા છે એ મુજબ આ માસના અંતે પણ વરસાદમાં થોડો બદલાવ આવે એવી સંભાવના છે, પણ આ 7 દિવસ તો ગુજરાતમાં ક્યાંય વરસાદ વરસવાનો નથી. આના સિવાય જો બીજી પણ વાતચીત કરીએ તો હવામાં કે એમાં કોઈમાં બહુ બહુ મોટો બદલાવ નથી આવવાનો, વરાપ વગેરે આપણને જોવા મળવાની છે. એના સિવાય તડકો પણ વધી શકે છે, પણ વરસાદ મોટાભાગના વિસ્તારોમાં નથી વરસવાનો, માત્ર ને માત્ર કચ્છ અને સૌરાષ્ટ્રને બાદ કરીએ તો. અમદાવાદ અને ગાંધીનગરની વાત કરીએ તો ત્યાં પણ થોડા છૂટાછવાયા સ્થળોએ છાંટા પડી શકે છે. ગઈકાલની વાત કરીએ, ગઈકાલે અમદાવાદમાં પણ છાંટા પડ્યા હતા. હવામાન વિભાગની આગાહી શું છે, એની પાછળના કારણો શું છે એ પણ આપણે વાતચીત કરી લઈએ. આપણે જે રીતના જોઈએ આ વિંડીનું માધ્યમ છે, બરોબર? અહીંયા આપણે જોઈ શકાય છે ગુજરાત ઉપર અત્યારે કોઈ સિસ્ટમ વગેરે સક્રિય નથી. સૌથી મહત્વની વાત, જેના કારણે વરસાદ થાય છે એ સિસ્ટમ ક્યાંય સક્રિય નથી. હા, એ વસ્તુ અલગ છે કે અરબ સાગર સિવાય જે આપણી બીજી બાજુ અહીંયા બંગાળની ખાડી છે, અહીંયા ક્યાંક બાંગ્લાદેશ બાજુ અને પશ્ચિમ બંગાળ બાજુ ડીપ ડિપ્રેશન છે, અને આ ડીપ ડિપ્રેશનના કારણે ગુજરાતમાં કોઈ અસર થાય એવી કોઈ શક્યતા નથી. એટલે ગુજરાતમાં જો આપણે અહીંયા જોઈએ તો એક સાયક્લોનિક સર્ક્યુલેશન બની હતી સૌરાષ્ટ્ર બાજુ, એ ઉપર બાજુ જતી રહી છે, એટલે રાજસ્થાનની ઉપર બાજુ જતી રહી છે, ગુજરાતના ઉત્તર ભાગની ઉપર જતી રહી છે, એટલે એના કારણે પણ વરસાદની સંભાવના નથી. એટલે ગુજરાતમાં 7 દિવસ વરસાદ નથી પડવાનો. આના સિવાય જો હવામાન વિભાગ શું કહે છે એની જો આપણે વાતચીત કરીએ તો જોઈએ તો ખબર પડે કે એમણે પણ આગાહી કરી છે કે 7 દિવસ માટે નીલ આપવામાં આવ્યું છે, એટલે ક્યાં વરસાદ નથી વરસવાનો, બરોબર?
એમણે કહ્યું છે 24 કલાકમાં ક્યાં ક્યાં કેટલો કેટલો વરસાદ વરસી શકે છે, થોડો થોડો વરસાદ વરસી શકે છે એવી રીતના સંભાવના છે, બરોબર. મોન્સૂન ટ્રફ છે પણ એ અહીંયા નથી, દિલ્હી બાજુ છે, બરોબર. સાયક્લોનિક સર્ક્યુલેશન મેં હમણાં કહ્યું હતું કે સૌરાષ્ટ્ર બાજુ હતું, એ અત્યારે રાજસ્થાન બાજુ છે. બાકી જો વાત કરીએ બાંગ્લાદેશ બાજુ ડીપ ડિપ્રેશન બન્યું છે, એ તો આપણે વાતચીત કરી લીધી છે. જો અમુક અમુક વિસ્તારોમાં વરસાદ વરસે તો પછી આ જિલ્લા છે અને મોટાભાગના વિસ્તારોમાં વરસાદ વરસે એવી રીતના શક્યતાઓ નથી. જો નીલ બધા સાથે 7 દિવસમાં આપવામાં આવ્યું છે, એટલે ગુજરાતમાં કોઈ પણ મોટો ભાગનો જે બદલાવ છે એ આપણને જોવા નથી મળવાનો. અને હવામાન વિભાગે કહ્યું છે એ મુજબ અમુક અમુક વિસ્તારમાં બહુ સામાન્ય વરસાદ છે એ વરસી શકે છે. તો આ હતી વરસાદની આજના દિવસની એટલે કે 14 તારીખની અપડેટ. હવે આગળના 7 દિવસ ગુજરાતમાં કોઈ પણ જિલ્લામાં ક્યારે પણ વરસાદ થાય તો પછી બહુ ઓછો વરસાદ થાય એવી સંભાવના છે, બહુ વધારે વરસાદ એવી વરસે એવી સંભાવના નથી. વિડીયો કેવો લાગ્યો અમને કમેન્ટમાં બિલકુલથી જણાવજો, અને જો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પછી સબસ્ક્રાઇબ કરો, શેર કરો, ફોલો કરો અને હા, વાઇબ્સ ઓફ ઇન્ડિયા જોતા રહો. ધન્યવાદ.